Hi guys, welcome to Mamta's Kitchen. Biryani ખાવા હંમેશા આપણે રેસ્ટોરન્ટમાં જતા હોઈએ છીએ, પણ ક્યારેય વિચાર્યું છે કે દમ બિરયાની આપણે ઘરે આસાનીથી બનાવી શકીએ છીએ અને તે પણ કુકરમાં? તો આજે આપણે કુકરમાં વેજીટેબલ દમ બિરયાની બનાવવા જઈ રહ્યા છે. બનાવવી ખૂબ જ સરળ. થોડીક જ મિનિટોમાં કુકરમાં બિરયાની બનીને તૈયાર થઈ જાય છે અને એ પણ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ. તો પૂરો વીડિયો સ્કીપ કર્યા વગર જોજો. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. કુકરમાં બિરયાની બનાવીએ છીએ તો કુકર જ લઈ લીધું છે અને અહીંયા અડધો કપ તેલ લઈ લીધું છે મેં. તો કુકરમાં જ આપણે બધી પ્રોસિજર કરીશું. અહીંયા પાંચથી છ ડુંગળી લીધી છે, તેને મોટી કટ કરી લીધી છે સ્લાઇસ કટમાં અને તેને આપણે તેલમાં સાંતરીને કડક બનાવવાની છે. અહીંયા આપણે બિરસ્તો બનાવવા જઈ રહ્યા છે. બિરયાનીમાં બિરસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. બિરસ્તો એટલે કે તળેલી ડુંગળી, તેને આપણે થોડી બ્રાઉન કલરની તળી લઈશું કે જેનાથી ઘરે જ આપણે એકદમ આસાનીથી બિરસ્તો બનાવી શકીએ. પાંચથી સાત જ મિનિટમાં મીડિયમ ફ્લેમ ઉપર બિરસ્તો તૈયાર થઈ જશે. તેને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. વેજીટેબલ દમ બિરયાની છે, આપણે દમ એટલે કે ધુંગાર આપીને આ બિરયાની બનાવવાની છે. તો ખૂબ જ એટ્રેક્ટિવ પણ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ લાજવાબ બને છે. તમે જોઈ રહ્યા છો કે ડુંગળીનો કલર અહીંયા ધીરે ધીરે બ્રાઉન થવા લાગ્યો છે. તો હવે તેને આપણે તેલમાંથી રિમૂવ કરી દઈશું. હવે આ જ તેલનો ઉપયોગ કરીને આપણે બિરયાની બનાવીશું. તેમાં અડધી ચમચી જીરું, તમાલપત્ર, સૂકા લાલ મરચાં અને હિંગ લઈ લેવાની છે. ત્યાર પછી અહીંયા આગળ મેં ઓનિયન લીધી છે, એટલે કે ડુંગળી, તેને સ્લાઇસ કટ કરીને લીધી છે. તે આમાં લઈને તેને સાંતરી લઈશું. બિરયાનીમાં આપણે ડુંગળી, કેપ્સિકમ, લીલા વટાણા અને ફુલાવર લીધું છે, તેમજ બટાકા, આ બધાને ચોરસ ચોરસ ટુકડામાં એક જ સરખી સાઇઝમાં કટ કરીને લીધું છે. હવે આપણે ગાજરના ટુકડા એમાં ઉમેરી દઈશું, ફુલાવર લઈ લઈશું. ત્યાર પછી બટાકા સમારેલા છે, તેને ધોઈને સમારીને લીધા છે, તે પણ લઈ લેવાના છે. વટાણા લેવાના છે અને કેપ્સિકમ. આ બધી જ સબ્જી આપણે ડુંગળી જેમાં સાંતરી છે તેમાં લઈ લેવાનું છે અને તેને બેથી પાંચ મિનિટ માટે બરાબર સાંતરી લેવાનું છે. શાકભાજી એક જ સાઇઝમાં કટ કરવાથી તેને ચડવા માટેનો ટાઈમ એક સરખો લાગે છે. તો હવે આપણે તેને ત્રણથી ચાર મિનિટ માટે સાંતરી લઈશું.
વેજીટેબલ દમ બિરયાની છે એટલે વેજીટેબલ અહીંયા આપણે બધા જ ઉમેર્યા છે, તો એકદમ હેલ્ધી આ તૈયાર થવાની છે બિરયાની. હવે તેમાં હળદર, લાલ મરચું લીધું છે અને મીઠું, બધું જ આપણે સ્વાદ પ્રમાણે લેવાનું છે, આપણા સ્વાદ અનુસાર. હવે તેને મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ માટે સાંતરી લેવાનું છે. આમાં તમે ફણસીનો ઉપયોગ પણ કરી શકો છો. તમે ઈચ્છો તો આમાં પર્પલ ગોબી આવે છે તે પણ આમાં લઈ શકો છો. હવે અહીંયા મેં બે ચમચી જેટલું પાણી લીધું છે કે જેથી મસાલા આમાં બળે નહીં અને જે શાકભાજી છે બરાબર સંતરાઈ જાય. તો અહીંયા મેં બિરયાની મસાલો લીધો છે બે ચમચી જેટલો, તેને પણ બરાબર સાંતરીને આપણે કુકરને બંધ કરીને એક સીટી લગાવી દેવાની છે. આમ કરવાથી શાકભાજી આપણા બરાબર ચડી જશે. હવે કુકર ઠંડુ થઈ ગયું છે, તેમાંથી પ્રેશર નીકળી ગયું છે, તો કુકરનું ઢાંકણ આપણે ખોલી લઈશું. તમે જોઈ રહ્યા છો કે સરસ બધા જ શાકભાજી ચડી ગયા છે. આમાં આપણે બે ચમચી પાણી ઉમેર્યું હતું એટલે થોડું પાણી પણ રિલીઝ થયું છે. અહીંયા મેં લીલું લસણ લીધું છે, આ એકદમ ઓપ્શનલ છે, તમે એને એવોઇડ પણ કરી શકો છો. તેલ સરસ છૂટું પડી ગયું છે. તો આ લેવલે આપણે અહીંયા દહીં ઉમેરવાનું છે. અહીંયા મેં એક કપ જેટલું દહીં લીધું છે અને આ દહીં એકદમ નોર્મલ છે, ખાટું પણ નહીં અને બહુ મોડું પણ નહીં. હવે દહીંને આ લેવલે આમાં શાકભાજીમાં મિક્સ કરી લેવાનું છે. દમ બિરયાનીમાં હંમેશા દહીંનો ઉપયોગ થતો હોય છે અને તેનાથી જ બિરયાનીનો ટેસ્ટ ખૂબ જ લાજવાબ બને છે. તો મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ શાકભાજીનો થોડો પાર્ટ આપણે કાઢી લઈશું, કેમ કે આપણે બિરયાનીમાં લેયર બનાવવાના છે. આપણે અહીંયા બિરયાની કુકરમાં જ બનાવવા જઈ રહ્યા છે. અહીંયા મેં પહેલેથી બાસમતી ચોખાને પલાળીને રાંધીને તૈયાર કરીને રાખ્યા છે. એકદમ છૂટા દાણામાં તૈયાર કરેલો ભાત છે. હવે શાકના લેયર ઉપર આપણે આ ભાતનું એક લેયર કરીશું અને આ લેયર આપણે થોડું જાડું કરવાનું છે, કેમ કે જે ટેસ્ટ છે આમાં જ આવવાનો છે. તો એક લેયર બનીને તૈયાર થઈ ગયું છે. તો થોડી સબ્જી આપણે કાઢી લીધી હતી, તેનું લેયર આની ઉપર ફરીથી લગાવી દઈશું. જે લેયર છે આપણે બરાબર કરવાનું છે કે જેનાથી એકે ભાગ બાકી ના રહે. હવે તેના ઉપર આપણે લીલા કોથમીર ભભરાવાની છે અને જે બિરસ્તો તૈયાર કરીને રાખ્યો હતો તે બિરસ્તો આમાં આપણે ભભરાવી દેવાનો છે. આખું એક લેયર સરસ તૈયાર થઈ ગયું છે. શાક, રાઈસ, એની ઉપર ફરીથી શાક, કોથમીર અને બિરસ્તો. હવે એની ઉપર પાછું આપણે ભાતનું એક પતલું લેયર બનાવવાનું છે.
તેની ઉપર કોથમીર અને બિરસ્તો પાછો મૂકી દઈશું. ખૂબ જ યમ્મી લેયર બનીને તૈયાર થશે જ્યારે બનીને બિરયાની લાગશે ત્યારે. પાછો બિરસ્તો આમાં જે ટેસ્ટ આપે છે તે ખૂબ જ યમ્મી ટેસ્ટ આવે છે, એટલે બિરસ્તો તમને ગમે એટલો પ્રમાણમાં તમે ઓછો વધારે નાખી શકો છો. હવે અહીંયા કેવડા વોટર આવે છે એસેન્સ, એ મેં અહીંયા ઉપયોગ કર્યો છે એક ચમચી જેટલું. અને બિરયાનીમાં ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એ પહેલાં અહીંયા મેં પા કપ જેટલું દૂધ, એમાં ગરમ દૂધમાં સેફ્રોન પલાળીને તૈયાર રાખ્યું હતું કેસર, તે લઈને આમાં બિરયાનીમાં લીધું છે. તેનાથી ખૂબ જ સરસ કલર આવે છે બિરયાનીનો. અને દેશી ઘી અહીંયા એકથી બે ચમચી જેટલું મેં બિરયાનીમાં લઈ લીધું છે. હવે આ બિરયાનીને આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને દસ મિનિટ એકદમ લો ફ્લેમ ઉપર થવા દેવાની છે. પ્રેશર કાઢીને કુકર ખોલી દઈશું. હવે ધુંગાર આપવો છે તો મેં પહેલેથી જ કોલસાને ગરમ કરી લીધેલો છે. બિરયાનીમાં એક કટોરી મૂકી દઈશું અને તેમાં કોલસો ગરમ કરેલો મૂકીશું. તમે ઈચ્છો તો આમાં તજની ફ્લેવર પણ આપી શકો છો. ઉપરથી ઘી, કોલસાની ઉપર ગરમ કોલસામાં ઘી મૂકવાથી સરસ ધુમાડો નીકળે છે અને આ જ ઇફેક્ટ આપણે બિરયાનીમાં આપવાની છે. તો ઢાંકણ લગાવીને આપણે એકથી બે સેકન્ડ કે બે મિનિટ માટે રાખીશું કે તેનો ધુમાડો આપણે બિરયાનીમાં જ આવી જાય. અને ત્યાર પછી આપણે આ કોલસાની કટોરી છે બહાર લઈ લેવાની છે. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાની બિરયાની કુકરમાં બનીને તૈયાર છે. લેયર પણ કેટલા ખૂબ સરસ લાગી રહ્યા છે. શાકભાજી, બાસમતી રાઈસ, કેસર, કેવડા વોટર, બિરયાની, આ બધું જ મળીને એક સરસ બિરયાની તૈયાર થઈ ગઈ છે અહીંયા. તમે ઈચ્છો તો આમાં કિસમિસ અને રોસ્ટેડ કાજુ પણ નાખી શકો છો. ઉપરથી ગાર્નિશિંગમાં મેં કોથમીર, બિરસ્તો અને કાજુ લઈને સર્વિંગ કર્યું છે. બનાવો બિંદાસ, ખિલાઓ બિંદાસ મમતાઝ કિચનના સાથે. તો બનાવો વેજીટેબલ દમ બિરયાની ફક્ત પંદર જ મિનિટમાં કુકરમાં. આશા રાખું છું કે તમને બિરયાની ગમી હશે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ.